સુરતમાં કમિશનથી બેંક એકાઉન્ટ ભાડે આપી સાયબર ફ્રોડ કરનાર ટોળકી સકંજામાં આવી ગઈ છે. ફ્રોડ કરનાર ટોળકીના વચેટિયાની ધરપકડ કરી લેવામાં આવી અને સાયબર ક્રાઇમે આરોપી નિલેશ નાયકની ધરપકડ કરી છે. આ સાથે જ આરોપી પાસેથી બેંકના ક્રેડિટ કાર્ડ અને ચેકબુક જપ્ત કરવામાં આવી. પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ જાણવા મળ્યું કે આરોપી નિલેશ નાયક બેંક એકાઉન્ટની કીટ મેળવી લેતો અને ત્યારબાદ દુબઈ મુખ્ય આરોપી માયાને મોકલતો હતો.
દ્વારા સુરત શહેરમાંથી જે એકાઉન્ટ્સ બધા સેવિંગ્સ એકાઉન્ટ તેમજ ફર્મના જે કરંટ અકાઉન્ટ્સ હોય છે એ જે પ્રોવાઈડ કરવામાં આવતા હતા, એમાં તપાસ દરમિયાન નિલેશ નાયકનું નામ જણાઈ આવેલ હતું. તપાસ દરમિયાન તેનું નામ ખુલેલ હતું. સદર વ્યક્તિ જે છે એ નાસ્તો ફરતો હતો. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરીને ગઈકાલે આ ગુનામાં નિલેશ નાયકની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે. ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે.